આ કહાનીની શરૂઆત સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યાં ચોટીલા ધામ અને ચામુંડમાનું મંદિર આવેલું છે, જે રાજકોટની પાસે આવેલું આ એક ધાર્મિક સ્થળ છે. ભારતની અંદર જોવા જઈએ તો મોટા ભાગના મંદિરો પર્વતોના શિખરો ઉપર જોવા મળે છે. જો તમે ચોટીલા નથી ગયા તો તમે જણાવી દઉં કે રાજકોટ અને અમદાવાદને જોડતો નેશનલ નંબર 8 પર આવે છે. અમદાવાદથી ચોટીલાનું અંતર લગભગ 190 કિલોમીટર અને રાજકોટથી 50 કિલોમીટરના અંતરે આ ધામ આવેલું છે. માના દર્શન કરવા માટે ચોટીલાના પર્વત પર 635 જેટલા પગથિયાં ચડવા પડે છે. મિત્રો, ચોટીલાના પર્વતની ઊંચાઈ લગભગ 1173 ફૂટ જેટલી છે. આ વાત હજારો વર્ષ પહેલાંની છે. ચામુંડા માતાનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાથી તેનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો ત્રાસ ખૂબ જ વધી ગયો હતો. ત્યારે ઋષિમુનિઓએ યજ્ઞ કરી આદ્ય શક્તિમાની પ્રાર્થના કરી હવનકુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તેજ મહાશક્તિ ચંડ અને મુંડ સાથે યુદ્ધ કર્યું અને મહાશક્તિઓએ ચંડ અને મુંડનો સંહાર કર્યો. ચંડીનો સંહાર કરી માં ચંડી કહેવાયા અને મુંડનો સંહાર કરી ચામુંડા કહેવાયા. આ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા પડ્યું. આ બંને રાક્ષસોને વધ કર્યા પછી ચામુંડા માતા ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન થયા. આ એમાંનું એક ધામ ચોટીલા ધામ.
તો દોસ્તો, મને આશા છે કે તમને આ ચોટીલા ધામનો તમને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. સાથે જ આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને અમારો આ વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો. જય ચામુંડમાં.